હવે નાની એવી વાત કરવાની છે કે જે સતુભુવાની વાત કરતો હતો ઈ કે સતુભુવા આમ બોલે છે, સતુભુવા તેમ બોલે છે. એ ભાઈ, હું વાઘરી છું, એ હું વાઘરી છું અને મારા વાઘરિયા વંશની મેલડી જો સતુભુવાના ખોળે ધૂણતી હોય તો એમથી વધારે મારે કાંઈ ન જોઈએ. હે? અને સતુભુવાને એમ કે છે ઈવડો ઈ કે સતુભુવા ઓલા દાદા વિશે બોલે છે, તો ઈ સતુભુવા નથી બોલતા, ઈ સતુભુવાના ખોળીએ આવે છે ઈ મેલડી બોલે છે. અને અમે તમામ દેવીપૂજક, તમામ વાઘરી સમાજ સતુભુવાને સમર્થન કરી છે અને સતુભુવાને સમર્થન આપી છે, એટલે અમે આજે અહીંયા આવ્યા છીએ. તો તમામ મિત્રોને કહું છું કે સતુભુવા જે અમારા વાઘરિયા વંશની મેલડી બોલે છે એમાં અમારા વાઘરી સમાજનું નામ રોશન થાય છે. અને સતુભુવાને અમે પૂરેપૂરું સમર્થન આપી છીએ કે સતુભુવા, તમે અમારા વાઘરિયા વંશની મેલડીનું બોલતા જ રહેજો. બોલો જય મા મેલડી, જય સતુભુવા.
હાલો હાલો, આ તમામ બહેનો, માતાઓ, ભાઈઓ, વડીલો અને ખાસ કરીને જે આપણા ભુવાશ્રી ભુવાને મારા પ્રણામ, નમન કરું છું. અને આજે હજારો સંખ્યાની અંદર, લાખોની સંખ્યાની અંદર આજે કોરડા ગામની અંદર કે જે સતુ ભવાની માં મેલડી, કે જે અમારા જહ દાદા કહેવાય કે જેના વાઘરી વંશની દેવી કે સતુ ભુવાના ખોળી આવીને જે ધૂણતી હોય એ માં મેલડી છે. કે જે વિરોધીઓ હોય, ગમે હોય દેવીપૂજક સમાજની અંદર, કે આ બે ત્રણ લુખા તત્વો હોય કે એવું કહેતા હોય સોશિયલ મીડિયાની અંદર કે દેવીપૂજક સમાજનું નામ લેવાનું, વાઘરી વંશ નામ નહીં લેવાનું, પણ અમે વાઘરીના પેટના છે, વાઘરી જ રહેશે. કોઈના બાપની તાકાત નથી કે એમને વાઘરી વંશ કોઈ નામ દેવીપૂજક કોઈ અટકાવી શકે. સતુ ભુવાને અમારો દેવીપૂજક સમાજનું, વાઘરી સમાજનું સમર્થન છે કે તમામ જ્યારે અમારું માતાજીનું નામ લેવાય, તમારા ખોળીની અંદર માં મેલડી આવતી હોય, અમારા દાદા વડવાનું શાહ દાદાનું નામ આવતું હોય, તો તમારા ખોળીએ માં મેલડીનું જ્યારે શબ્દ બોલતા હોય ત્યારે તમારે વાઘરી વંશની મેલડી જ બોલવાની છે. તમને કોઈ રોકવાનું નથી. ગુજરાતના 60 લાખ વસ્તી અમારી દેવીપૂજક સમાજ સતુ ભુવાના સમર્થનમાં છે અને સમર્થન કરવાનું છે. જય મેલડીમાં, જય દેવીપૂજક સમાજ.
હું ખાસ કરીને દેવીપૂજક સમાજમાંથી આવું છું અને ખાસ અમારી દેવીપૂજક સમાજના બે ચાર નરાધમ જી સતુભુવાને હેરાન કરે છે. આમ એની ઓકાત નથી સતુભુવાને હેરાન કરી શકે એવી ભાઈ, એની તેવડ નથી.
પણ છતાં વિડીયોમાં ફેમસ થવા, વ્યૂઝ વધારવા માટે સતુભુવાનું નામ બદનામ કરે છે. તો તે બદલ અમે સતુભુવાના ચરણે આવ્યા છીએ. અમે દેવીપૂજક સમાજના આગેવાનો છીએ. તો ખાસ કરીને કહેવાનું એવું છે અમારા સમસ્ત દેવીપૂજક સમાજ તરફથી કે અમે સતુભુવાને અમે કાંઈ લેખ ન મારી શકીએ, લેખ તો માં માર વાળી મેલડી મારે, પણ છતાં અમે સતુભુવાને સમર્થન કરીએ છીએ કે સતુભુવા, તમે અમારી દેવીપૂજક સમાજની મેલડીનું નામ લ્યો, અમારું નામ લ્યો અને દુનિયાના દુઃખ દૂર કરો, દીકરા આપો. જય જય સતુભુવા.